ભરૂચ જિલ્લામાં આભમાંથી વરસાદી આફત વચ્ચે નર્મદા નદીનું પૂર શાંત પડ્યા બાદ હવે ઢાઢર નદીમાં પૂરને લઈ એકસો નવ થી વધુ પશુઓના મોત થતા ત્રીસ પશુપાલક પરિવારો પર આભ તૂટી પડ્યો છે. ભરૂચ જિલ્લામાં મોસમનો સરેરાશ એકસો ત્રેવીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. ભારે વરસાદથી જિલ્લાની પ્રજાને રાહત મળ્યા બાદ નર્મદા નદીમાં આવેલા પૂરે કાંઠાના ગામો અને ખેતીને ફટકો પહોંચાડ્યો હતો. નર્મદા નદીમાં પૂરના પાણી ઓસર્યા બાદ હવે ઢાઢર નદીએ ભયજનક સપાટી બુધવારથી વટાવી હાલ એકસો એક પોઈન્ટ નેવું ફૂટે વહેતા જંબુસર અને આમોદ તાલુકાના કાંઠાના ગામોને એલર્ટ કરી દેવાયા છે. જંબુસર તાલુકાના સરોડ નજીક ઉબેર ગામે ઢાઢરના પૂરના પાણી ભાઠામાં ફરી વળતા એકસો નવ થી વધુ પશુઓના મોત થયા છે. ભરવાડ અને કચ્છી સમાજના ત્રીસ પરિવારના ગાય, ભેંસ, ઘેટા અને બકરાના પૂરના પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ થતા તેઓની હાલત દયનીય બની ગઈ છે. ઘટનાને લઈ તંત્ર પણ સ્થળ પર દોડી જઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. જિલ્લામાં અત્યાર સુધી છ માનવીઓના પણ મોત થયા છે, જેમાં બે ડૂબી જવાથી અને ચાર તણાઈ જવાથી મોતને ભેટ્યા છે.